આ વિડીયોની અંદર ખરા અને ખોટા જે છે એ જોઈશું. તમારે જ્યારે દાખલા પૂછે ત્યારે માત્ર ખરું છે કે ખોટું એ જ જણાવવાનું છે. અહીંયા જે જે વિધાનો ખોટા છે, જે જે એમસીક્યુ ખોટા છે, શા માટે ખોટા છે એ પણ હું તમને સમજાવતો જઈશ. તો ચાલો આપણે શરૂઆત કરીએ. પેલું આપ્યું છે સુરેખ બહુપદી px બરાબર 7x ઓછા 5નું શૂન્ય માઇનસ 5 અપોન 7 છે. તો આ દાખલો ગણવો પડે તો આપણે જોઈએ, જો અહીંયા આવશે 7x બરાબર 5 અને x બરાબર 5ના છેદમાં 7. હવે તમે લોકો નક્કી કરો કે આ દાખલો સાચો છે ખોટો. અહીંયા શું તફાવત છે? જો અહીંયા 5ના છેદમાં છે, અહીંયા નિશાની માઇનસ છે, એટલે આ જે દાખલો છે તમારો ખોટો આવશે. ચાલો ત્યાર પછી px બરાબર x ઘન માઇનસ 1ના શૂન્યોની સંખ્યા. તો સામાન્ય રીતે આ જે સૂત્ર છે, જેટલી ઘાત એટલા શૂન્યો, જેટલી ઘાત એટલા શૂન્યો. તો અહીંયા કેટલી ઘાત છે? અહીંયા 3 ઘાત છે, શૂન્યો પણ કેટલા છે? 3. આ જે દાખલો છે તમે જ લોકો કહો કે સાચો છે કે ખોટો, આ દાખલો તમારો સાચો મળશે. ચાલો ત્યાર પછીનું આપણે આગળ લઈએ. જો આ જે દાખલો જે છે એની અંદર મોટાભાગના વિદ્યાર્થીઓ ભૂલ કરી દે છે. જો દ્વિઘાત બહુપદી px બરાબર ax square વત્તા bx બરાબર વત્તા c બરાબર છે. એમાં આપ્યું છે a greater than 0 ઉપર તરફ પરવલય મળે. તો સામાન્ય રીતે આમાં શબ્દોની અંદર ટેકનિકલ ફોલ્ટ છે એ તમે લોકો જુઓ તો તમને ખ્યાલ આવે. ખ્યાલ આવ્યો? તો આ ખરેખર કઈ રીતનો દાખલો હોય? જો તો અહીંયા આમ આવશે a greater than 0 તો આલેખ ઉપર તરફ ખુલ્લો, આલેખ ઉપર તરફ ખુલ્લો અને પરવલય પરવલયાકાર, ટૂંકમાં પરવલય આકાર, પરવલય આકાર એટલે પરવલય આકાર. આની તમે સૂંધી છોડશો તો પરવલય આકાર મળે. કોને પરવલય આકાર કહેવાય? આ જે પ્રકાર યુ જે છે આને પરવલય આકાર પડે. બસ આ તમે જોઈ શકો છો. આ ટાઈપ આ પ્રમાણે લખ્યું હોય તો સાચું. આમાં ટેકનિકલ લખવામાં ભૂલ છે, ખુલ્લો શબ્દ નથી મૂક્યો. જો અહીંયા તમારે જો અહીંયા ખુલ્લો શબ્દ મૂક્યો ને, અહીંયા નથી મૂક્યો, અને એટલા માટે આ વિધાન ખોટું છે. હેલો, એટલે ઉતાવળમાં તમે મોટાભાગના વિદ્યાર્થીઓ સાચું આપી દે, પણ આ બરાબર તમારે વાંચવાનું અને પછી નક્કી કરવાનું છે કે સાચું છે ખોટું. ચાલો હવે આપણે ત્યાર પછીનો ક્રમ ચોથો લઈએ.
ત્રિઘાત બહુપદીના શૂન્યોનો સરવાળો શૂન્ય હોય તો એક્સ વર્ગનો સહગુણક ખાલી જગ્યા. જો ત્રિઘાત બહુપદીના શૂન્યનો સરવાળો, જો ત્રિઘાત બહુપદી આપી છે અહીંયા, એના શૂન્યનો સરવાળો, આનો અર્થ એ છે કે શૂન્યનો સરવાળો minus b upon a equal to 0, તો એક્સ સ્ક્વેરનો સહગુણક 0 થાય. તો આની અંદરથી કાં તમારે આ જે છે આનો અર્થ એ થાય, તેથી કરીને માઇનસ બી બરાબર 0 તમારે હોવો જોઈએ. એ બરાબર તમારે 0 મૂકશો, બરાબર છે? તો અહીંયા તમારે બી બરાબર 0, તો બી જે છે તમે ત્રિઘાત બહુપદી તમે લ્યો. જો અહીંયા દાખલા તરીકે આ એનું સ્વરૂપ છે એક્સ ઘન વત્તા એક્સ સ્ક્વેર વત્તા એક્સ વત્તા સી, આ ટાઈપનું દાખલા તરીકે આગળ સહગુણકો મૂકી દઈએ. ચાલો 2, આ 3 અને 4, આ ટાઈપ. અથવા તો તમને બીજું કહું, બીજું ઉદાહરણ દઉં એટલે તમને સમજાઈ જાય કે આ પ્રકારે એક ઉદાહરણ આપે. જો એક્સ સ્ક્વેર વત્તા બી એક્સ વત્તા સી બી x cube square C x ને ડી, આ તમારે ત્રિઘાત બહુપદી આપી છે. તો આની અંદર આ તમે શૂન્ય મૂકી દો, બી બરાબર શૂન્ય, તો એક્સ વર્ગ બરાબર જે આ જે છે તો શું થાય? એક્સ વર્ગનો સહગુણક શૂન્ય હોય તો અહીંયા જે આપ્યું છે કે બહુપદીમાં શૂન્યનો સરવાળો તમારો હોય તો આ શૂન્ય હોય એટલે આ તમારે minus b upon a 0 મળે, એટલે આ વિધાન સાચું છે. એક્સ વર્ગનો સહગુણક આ તમે જોવો છો બી બરાબર શૂન્ય, એટલે આ વિધાન કેવું તમને થશે? સાચું છે. છતાંય તમે જે અહીંયા સૂત્ર આપ્યું છે આપણે સરવાળો, એની અંદર તમે બી બરાબર શૂન્ય મૂકી દેજો તો એક્સ વર્ગનો સહગુણક પણ તમને નહીં મળે, આખું પદ જ જે છે એ ડિલીટ થઈ જાય છે ટૂંકમાં. ચાલો આગળ, હવે આપણે દાખલો આગળ લઈએ. ત્યાર પછીનું આવે છે ત્રિઘાત બહુપદીમાં મહત્તમ શૂન્યની સંખ્યા. આ જ આપ્યું છે, જેટલી ઘાત એટલા શૂન્ય. સામાન્ય રીતે કેટલા ત્રિઘાત બહુપદી હોય તો કોને ત્રિઘાત બહુપદી કહેવાય? ત્રિઘાત બહુપદી એટલે એવી બહુપદી જેમાં ત્રણ ઘાત હોય. તો આ વાત છે કેવી છે તમારી? આ વાત ખરી છે. આ દાખલો તમારો સાચો છે. ચાલો હવે 4x વત્તા 1 એ સુરેખ બહુપદી છે. જો આ 4x વત્તા 1 3, એક્સ ઉપર ઘાતાંક કેટલો? 1. આ એક ઘાતી બહુપદી છે, એક ઘાતી બહુપદીને સુરેખ બહુપદી કહેવાય. આ પણ દાખલો સાચો છે. અને આપ્યા છે આ તમારા આલેખમાં, આ તમારો આલેખ આપ્યો છે, આમાં શૂન્યની સંખ્યા કેટલી? જો આ 1, આ 2, 3, કેટલા આપ્યા? 3. તો કેવું થાય? આ પણ તમારે સાચું છે. તો આવી રીતે આપણે આ દાખલા ખરા ખોટા આ રીતે ગણી શકાય. હવે આપણે ક્રમ નંબર 12થી શરૂઆત કરીએ. તો તમારે દાખલાની રકમ આપી છે, તો આનો આલેખ ઉદ્ગમ બિંદુમાંથી પસાર થાય છે. આનો આલેખ છે એ ઉદ્ગમ બિંદુમાંથી પસાર થાય છે એ આપણે જોઈએ. તો આપણે આને આપણે એક્સ અને વાયની કિંમતો લઈ અને દાખલો ગણવો પડે. તો આપણે શું કરશું? તો જો અહીંયા લખશું 5x minus 4y બરાબર 0. તો આપણે આ બાજુ જાય તો 5x બરાબર 4y. આનો અર્થ એ થાય તો 4y બરાબર 5x, 4y બરાબર 5x અને વાય બરાબર 5x છેદમાં 4. ખ્યાલ આવ્યો? વાય બરાબર જો અહીંયા આવશે, હવે લખું વાય બરાબર 5x છેદમાં તમને 4 મળે. હવે આપણે એક્સ બરાબર 0 લઈએ. હવે આમાં શું લખશું? એક્સ બરાબર શું લેશું? એક્સ બરાબર 0 લેતા તો વાય બરાબર અહીંયા કિંમત 0 અને છેદમાં તમારે આવશે એ 4 બરાબર શૂન્યના છેદમાં તમને 4 બરાબર 0. તો એક્સ બરાબર 0 તો વાય બરાબર પણ શું આવશે? 0. તેથી કરીને આપણે લખાય એક્સ બરાબર 0 અને વાય બરાબર પણ શું મળશે તમને? એ 0 મળે. તો તમે આનો આલેખ દોરો તો એક્સ અને વાય 0 0 થાય, એટલે અહીંયા તમારે જ્યાં જોશો આ પ્રકારે, તો આ જે છે તમારે કયો બિંદુ આવશે? 0 0. તો આ જે આલેખ તમારે દોરવામાં આવે તો શું થાય? ઉદ્ગમ બિંદુમાંથી પસાર થાય છે. ચાલો, દાખલાની રકમ આપી છે, આ ત્રિઘાત બહુપદી આપી છે, એના શૂન્યો નો સરવાળાની વાત કરી છે. તો તમારે આ સૂત્ર આપ્યું છે, ત્રિઘાત બહુપદીના શૂન્યનું સૂત્ર જે આપ્યું છે 1 upon alpha plus 1 upon beta બરાબર શું છે? માઇનસ બી અપોન સી. ચાલો, આ તમારે આ જવાબ આવે છે કે કેમ જોઈ લઈએ. તો તમારે માઇનસ બી, જો આ આપણે આને પ્રમાણિત સ્વરૂપમાં ગોઠવીએ તો આવી રીતે પ્રમાણિત સ્વરૂપ 6x વર્ગ, પછી એક્સ વાળું પદ નથી એટલે આપણે 0 એક્સ વર્ગ કરી નાખીએ. પછી શું છે? માઇનસ 7x અને પછી આવશે માઇનસ 3. તો જો આને એ કહેવાય, આ બી, આ સી અને આ ડી.
તો તમારે બી, અહીંયા બી બરાબર શું છે? બી બરાબર તમારે 0 થાય, એટલે માઇનસ બી થી જે કઈ હોય, અને સી, આનો અર્થ એ થાય કે 0 અને એના છેદમાં સી, સી એટલે માઇનસ 7 બરાબર 0. એટલે આની જે જવાબ છે તમારો 0 આવશે, આ આવશે નહીં. એટલે તમે લોકો જ કહેશો કે આ વિધાન સાચું છે કે ખોટું, એટલે અહીંયા તમે આવશે, આ તમારું ખોટું આવશે, બરાબર છે? ચાલો હવે પછીનું દ્વિઘાત બહુપદીમાં મહત્તમ શૂન્યો અહીંયા જ આપ્યું છે, જેટલી ઘાત એટલા શૂન્યો. તો એક દ્વિઘાત બહુપદીમાં ઘાત કેટલી હોય? 2. તો શૂન્યની સંખ્યા મહત્તમ શૂન્યો છે 2, 2 થી વધારે ન હોય. તો આ કેટલા છે? 3. તો આ કેટલા છે? તમારે ખોટું આવશે. ચાલો ત્યાર પછી આપણે નેક્સ્ટ ક્રમ જે પછીનો ક્રમ જે છે એ લઈએ. Px બરાબર 2x વત્તા 7x નો આલેખ, આ દ્વિઘાત આપી દીધી છે. આ બહુપદી જે કઈ રકમ આપી છે દ્વિઘાત આપી છે. અને અહીંયા તમે જુઓ એ બરાબર કેટલા થાય? 2. આ જે છે એ બરાબર 2, એ બરાબર 2 is greater than 0. જ્યારે એ જે છે શૂન્ય કરતા મોટો હોય ત્યારે આપણે એ બરાબર 2 એટલે એ શૂન્ય કરતા આ રીતે આવશે, શૂન્ય કરતા મોટો જે છે તો આલેખ ઉપર તરફ ખુલ્લો અને પરવલય મળે છે. આ તમારું વિધાન સાચું છે. હેલો, હવે આપણે આ છેલ્લું લઈ દ્વિઘાત બહુપદીનો આલેખ સુરેખ મળે છે. દ્વિઘાત બહુપદી હમણાં જ તમે જોયું, દ્વિઘાત બહુપદીનો આલેખ ઉપર તરફ ખુલ્લો અને પરવલય મળે છે. તો આલેખ જ્યારે સુરેખ મળે, સીધી લાઈન, આલેખ એટલે કેવો? સીધી સુરેખ. આ તો કેવો છે આલેખ જે છે ભલે પરવલય મળે છે, આલેખ પરવલય મળે એટલે આ પ્રકારનો મળે, પણ સુરેખ એટલે આ પ્રકારે, આ પ્રકારે આલેખ મળતો નથી. વિધાન કેવું છે? ખોટું છે. ચાલો.